મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ ઉપર ક્લિક કરો અમારા વિડીયો સૌથી પહેલાં જોવા માટે.
નમસ્તે મિત્રો, ખેડૂત આંદોલન 2.0 આંદોલન કેવી રીતે થયું તેની વિશેની માહિતી મેળવીશું. સાથે ખેડૂતોની તૈયારી આંદોલન વિશે કેવી છે અને સામે સરકારની પણ તૈયારી આંદોલન વિશે કેવી છે તેની તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું. તો થોડો ટાઈમ કાઢી આ વિડીયોને તમે અંત સુધી જરૂર જોજો. મિત્રો, ખેડૂતોની માગણીઓ શું છે તે તો આપણે જાણીએ જ છીએ અને એ વિશેની માહિતી આપણે અગાઉના વિડીયોમાં મેળવી છે. હવે આપણે જોઈશું કે ખેડૂત આંદોલન 2.0 છે તેની શરૂઆત વિશે જાણીએ. ગયા વખતે જે ખેડૂત આંદોલન છે તેના મુખ્ય નેતા છે તે રાકેશ ટિકૈત હતા, જે ખેડૂત આંદોલનના મુખ્ય નેતા હતા. અને આ વખતે ખેડૂત આંદોલનના મુખ્ય નેતા સરવણસિંહ પંધેર અને અન્ય કિસાન મોરચાના આગેવાન છે તે આંદોલનનું નેતૃત્વ કરે છે. થોડા દિવસ પહેલાં એટલે કે 11 ફેબ્રુઆરીએ પંજાબ હરિયાણાથી ખેડૂતોનો નારો ઉઠ્યો હતો કે ચાલો દિલ્હી. આ સાથે જ આ ખેડૂત આંદોલન છે તેની શરૂઆત થઈ હતી. આઈબીના ઇનપુટ્સના આધારે દિલ્હીની અંદર પોલીસ છે તે પણ એલર્ટ હતી, એટલે દિલ્હીને જોડતી જે સરહદો છે તેના ઉપર ફોર્સ છે તે તૈનાત કરી દીધી હતી. 12 ફેબ્રુઆરીએ છે તે આંદોલન ઉગ્ર બન્યું અને દિલ્હી ફરતે જે 10 બોર્ડર છે એમાંથી 5 બોર્ડર છે જે યુપીને જોડે છે અને 5 બોર્ડર છે તે હરિયાણાને જોડે છે. આમ દિલ્હીની ફરતે કુલ 10 બોર્ડરો છે. આ 10માંથી 5 બોર્ડર છે તે વધારે સંવેદનશીલ હતી અને તેને સીલ કરી દેવાની શરૂઆત છે તે પણ થઈ ગઈ હતી. અત્યારે સૌથી વધારે સંવેદનશીલ બોર્ડર છે તે શંભુ બોર્ડર છે, જે પંજાબના પટિયાલાની અંદર છે અને આ બોર્ડર છે તે દિલ્હી, હરિયાણા અને પંજાબ એમ ત્રણેય રાજ્યને આ બોર્ડર છે તે જોડે છે અને જે સૌથી વધુ સંવેદનશીલ બોર્ડર છે અને આ જ બોર્ડર ઉપર સૌથી વધારે ખેડૂતો છે તે ભેગા થયા છે. અને બીજી સંવેદનશીલ બોર્ડર છે તે સિંધુ બોર્ડર અને ત્રીજી છે તે ગાજીપુર બોર્ડર. આમ આ આંદોલન છે તે મુખ્યત્વે આ ત્રણ બોર્ડર જે શંભુ બોર્ડર, સિંધુ બોર્ડર અને ગાજીપુર બોર્ડર, જ્યાં સૌથી વધારે ખેડૂતો છે તે ભેગા થયા છે. અત્યારે આ ત્રણેય બોર્ડરથી દિલ્હીની અંદર ખેડૂતો છે તે પ્રવેશવા મથે છે. ખેડૂત આગેવાનો છે તે બોર્ડર ઉપર પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે અને સરકાર સાથે ચર્ચા કરવા પણ તેઓ સંમત છે અને સરકાર છે તે પણ ખેડૂતો સાથે ચર્ચા કરવા સંમત છે અને પરસ્પર બેઠક પણ થાય છે અને હજી સુધી ખેડૂત અને સરકાર વચ્ચે કોઈ સહમતિ છે તે બની નથી. ગયા ખેડૂત આંદોલન વખતે 27 સપ્ટેમ્બર 2021ના દિવસે ભારત બંધનું એલાન છે તે આપવામાં આવ્યું હતું અને આ વખતે 16 ફેબ્રુઆરીએ શુક્રવારે ભારત બંધનું એલાન છે તે ખેડૂત આંદોલન જે કરી રહ્યા છે તે સંગઠનો દ્વારા આપવામાં આવ્યું છે કે 16 ફેબ્રુઆરીએ પૂરું ભારત બંધ અને ભારત ગ્રામીણ બંધ છે તેનું પણ એલાન આપવામાં આવ્યું છે. હવે આપણે આગળ જોઈએ કે આ વખતનું જે ખેડૂત આંદોલન છે તેને ઉડીને આંખે વળગે એવી કઈ કઈ બાબતો છે તેની માહિતી મેળવી. તો સૌથી પહેલાં તો ખેડૂતના જે સોશિયલ એકાઉન્ટ છે તે પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને ઘણા બધા વિસ્તારની અંદર ઇન્ટરનેટ સેવા છે તે પણ બંધ કરી દેવામાં આવી છે. દિલ્હીમાં એક મહિના સુધી એટલે કે 12 માર્ચ સુધી 144ની કલમ છે તે લાગુ કરી દેવામાં આવી છે. 5 બોર્ડર ઉપર મોટા મોટા પથ્થરો, બેરિકેડ્સ અને લોખંડની વાડ છે તે રાખી દેવામાં આવી છે, જેથી ખેડૂતો છે તે દિલ્હીની અંદર પ્રવેશી ન શકે. દિલ્હીની આસપાસના જેટલા પેટ્રોલ પંપ છે ત્યાં સૂચના અપાઈ ગઈ છે કે ખેડૂતોના ટ્રેક્ટરોની અંદર 10 લીટર ડીઝલ છે તે જ ભરવું, તેનાથી વધુ ડીઝલ છે તે ન ભરવું. એની સામે પંજાબથી આવતા ખેડૂતો છે તે ડીઝલના ટેન્કરો છે તે ભરીને આવે છે અને બોર્ડર ઉપર ભેગા થયેલા હજારો ખેડૂતો છે તે 6 મહિનાનું રાશન સાથે લઈને આવ્યા છે અને રોજ ત્યાં જ ભોજન છે તે બનાવે છે. દિલ્હીને જોડતી પંજાબ, હરિયાણા, ચંદીગઢની તમામ સરહદો છે તે સીલ કરી દેવામાં આવી છે અને 70,000 જેટલા જવાનો છે તે ત્યાં તહેનાત કરાયા છે. પોલીસ વારંવાર ટીયર ગેસ છે તે છોડે છે, તો એનાથી બચવા ખેડૂતો ખાસ સ્પ્રે મશીન છે તે લાવ્યા છે અને ભીના કોથળા છે તે ઓઢી લે છે. પોલીસે ડ્રોનથી ટીયર ગેસના સેલ છે તે છોડવાનું શરૂ કર્યું તો ખેડૂતોએ ડ્રોનને ભગાડવા માટે અસંખ્ય પતંગો છે તે પણ ઉડાડ્યા છે. અત્યાર સુધીમાં ઘણા બધા ખેડૂતો અને પોલીસ કર્મીઓ છે તે ઘાયલ થઈ ગયા છે. દિલ્હીથી હિમાચલ તરફ જે બસો છે તેને બંધ કરી દેવામાં આવી છે. ખેડૂતોને હટાવવા પોલીસ રબરની ગોળીઓ છોડી રહી છે, જેનાથી ઘણા ખેડૂતને ઈજા થઈ છે. ખેડૂત નેતાઓના કહેવા મુજબ અત્યાર સુધીમાં લગભગ 60 જેટલા ખેડૂતો છે તે ઘાયલ થયા છે. 1500 ટ્રેક્ટર સાથે દિલ્હીમાં ઘૂસવાનો ખેડૂતો દ્વારા પ્રયાસ છે તે થઈ રહ્યો છે. તો આ રીતે મિત્રો ખેડૂત આંદોલન 2.0 છે તે ચાલુ થયું અને ખેડૂતો અને સરકાર બંનેની તૈયારીઓ છે તેની માહિતી મેળવવી.